તો એને વળી મારવા માંડ્યું, આને જવું છે જો જો હવે એ મારવા માંડ્યું. જો મેં તો કે હું અહીંયા રાખીએ કે કઈ નવરા થઈ છે એ મારવા માંડ્યું.
કાળું વાંધો છે હવા અહીંયા માથે નહીં
પેલા જો જોવાયા હતા તેડવા બાયડી મારે છે, એ બાપુનો જો હું જોઈએ, આ બાયડી મારે છે.
મકાન
હા, હાલો ઘોડા ગાડી ઘેર
હાથ બોલે
આવો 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 બધું હવે છે ત્યાં માથે તો કે હા હા બાપુ જોડે છે કરી દો કે પાંચ પૂરી અગરબત્તી કરી આને આંધી બેઠો. જો જો ત્યાં ન્યા શંકરનું મંદિર, ન્યા આને કમળ પૂજા થતી. ઈ માથું ચડી પડતે સેવું છે એમાં ગયું. ઈ એના માથામાં કુંડીમાં અરણીના કોટા ત્રણ ઉગ્યા અને એ કોટા હાલે અને આરાધન માથું દુખ્યું. કે બાપુ બાપુ કે તમે કમળ પૂજા ખાધી છે, આ શંકરનું મંદિર કમળ પૂજા ખાધી છે, તમારું માથું લડીને સેવામાં ગયું છે, ત્યાં હરણીના કોટા તમારા માથામાં ઉગ્યા છે, એ કોટા કાઢી નાખો તમને માથું નથી.
હા
આ જ્યાં બધા જઈને મીંડા કોટ કાઢી માણસ આને એમ થયું કે હું બધા એને જોર જોઉં છું તો મારા જો હું જો બાયડી મને હું કેમ મારતી નથી, મને એમ બાયડી હું કેમ મારતી નથી. એટલે આ પાંચ પાંચ પૂરી અગરબત્તી કરી દીવા કરી અને પોતાના જો જોવા બેઠો આને લઈને. ત્યાં તો ઓલી ઘોડી અને પછી કાગડો હે તો કાગડો સાસ મારે અને ઘોડી ઠેકડા મારે તો ઘોડીને તો લોહી નીકળી જાય અને એને કરકામાં મારી સાસ ગળી ગઈ.
ઓલો કાગડો એટલે હા દહીં
હજુ બે ટાયરે મીડ્યા ત્યાં તો બદલો છે, આ તો કે બદલો છે બદલો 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 દેવા.
દહીં આ બદલો લીધો તઈ બદલા દેવા જ પડે. એ તો હાચી વાત, એમાં કાંઈ બીજું છે જ નહીં, કાંઈ બદલા દેવા પડે.
બે જણા બેઠા,
જેમ આપણે કર્મ કર્યા હોય ને.
બે માણસ બેઠા હતા ને એ બેઠા એમાં છોકરો બોલ્યો કે બાપુ બાપુ કે તમે સત્સંગમાં જાઓ છો, બધાને સમજાવો છો, પણ તમે કોરે કોરા છો. પેલો પેટમાં છોકરું બોલે એનો બેઠો છે કે મારો છોકરો લે મને કેમ કહે છે હવે મારી પાસે એટલો એટલો છે ને પાછું એક હું કે આ છોકરો બોલો થાય મને કેજે
હા
એટલે એમ તો દડો છે ને લાંબી પગ લાંબી ગોળો બાપ જો જો આમ મંડ્યો. છોકરા બપોરે એને જોયામાં એમ આવ્યું કે દીકરાનું મોઢું જોઈને દીકરો મરી જાય કારણ કે હું મરી જાઉં, હવે મારે છોકરાનું મોઢું જોવું નથી અને હું તો વયો જાઉં છું ભગવાનની ભક્તિ કરતો અને હું છોકરાને મોટો ભણવા મોટો થઈ ગયો.
હા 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 હા
એટલે બધા છોકરા બધા પેલા આચાર્ય દડો ભરો ભગવાનનો વારો છે. અરે હું આવો બાપુ, હું દડો એના છોકરાને દડો થઈ ગયો ને ડોસી આવી લાગ્યો, ડોસી ના પગું કે ના બાટ્યા ના બાટી કે મને પગમાં દડો લાગ્યો છે.
આ બાપ દડો આ દડો ક્યાં આવવા દીધો.
ઓલી ડોસી કે ના બાટ્યા મને પગમાં દડો.
હા
ધીરે એમ મારા બાપુ કે બધા તારા બાપુ તારા જસ જોયું એને એમ કીધું હું તો એમ ગોતને જાઉં છું બધા જાય એક બડો દીધો ને જનક રાજાએ સીમાડો કરી દીધો ને વીસ હજાર ઋષિ જેલમાં પૂરી દીધો. જનક રાજાએ વીસ હજાર જેલમાં પૂરી એનો ઉત્તર એ નહીં જેમ સીમાડો બંધો. એટલે હાલ્યા જતા રોજ બાપા લીલીઓ જાય પાણીમાં મારશે કે પાણીમાં કે જા જા. હાલો જનક રાજા બેઠો છે અને બધા કસારી ભરી છે. બધા એના છોકરો એવું ના ભાઈ જનક રાજા બેઠા છે, છોકરો હાલ્યો જાય છે. કે હું બેઠો છું, હું બેઠો છું, હું કે વીસ હજાર છે હું પાપ તને કેટલું બોલું? એ જનક રાજા, તું રાજા છો કે વાંજ્યો છો? હા હા, એ તો હવે તમે મીનો ઉલાળો પેલો છોકરો પેલા બધા મીંડા દાંત કરવા ત્યારે ઓલો છોકરો જરી ગયેલો બાપુને ઉલાળે, બાપુ ઉલાળે, બાપુ કઈ બોલે વીસ હજાર કે ઋષિ નથી એનું પાપ તને કેટલું? હવે તું મારો ગુરુ. જનક રાજાના એ છોકરો ગુરુ જેવા દે હૃદય છે. ઈકડે જનક વિદેશી થયો. એટલે જનક રાજા હતો વિદેશી ઈકડે થયો. ગુરુ ગુરુ જઈ ગુરુ જ્ઞાન વિજ્ઞાન નહીં, ગુરુ વિજ્ઞાન વિજ્ઞાન નહીં, વિજ્ઞાન નહીં ભક્તિ ભક્તિ વિજ્ઞાન નહીં મુક્તિ નહીં
હમ એવું ભક્તિ હમ જ્યાં મુક્તિ નહીં. હા
મુક્તિ. બસ.
હા ના હાસુ.